Pented, painless learning.
એ હેલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો દોસ્ત મેઘાણી સર. સ્વાગત કરું છું તમારું Pented લર્નિંગમાં. જગોમગો મજામાં? ધોરણ 8ની અંદર આવી ગયા. આવતા વર્ષે તમે ધોરણ 9ની અંદર હશો અને જ્યારે તમે ધોરણ 9ની અંદર હશો ત્યારે આખો સિલેબસ તમારી વાર્ષિક પરીક્ષામાં આવશે. સમજાણું? જો ધોરણ 8નું ગણિત મજબૂત હશે, આવડતું હશે તો ધોરણ 9 અને 10માં લોચા નહીં પડે. તો આ લોચા ન પડે એટલા માટે હું તમારા માટે લઈને આવી ગયો છું પેલું ચેપ્ટર સ્વાધ્યાય 1.1, અને આના પછી હવે બીજા બધા ચેપ્ટર્સના વિડીયોઝ આવતા રહેશે. જગોમગો થઈ જશે, સરસ રીતે સમજાઈ જશે અને તમારી પરીક્ષામાં સારા માર્ક્સ આવે એની જવાબદારી મારી, કારણ કે હું તમારો મોટો ભાઈ છું. તમારે ખાલી ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે, વિડીયો લાઇક કરવાનો છે અને તમારા મિત્રોને શેર કરી દેવાનું છે. આપણે દાખલા ગોખવા નથી, બધું સમજશું અને દાખલા કરીશું. અને હજુ સુધી જો તમે લોકોએ Pented એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, Pented એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. ચાલો શરૂઆત કરીએ છીએ. ટનટણાન સ્વાધ્યાય 1.1 શરૂ કરીએ એ પહેલાં આપણે થોડાક નિયમ સમજી લઈએ. જો આ નિયમ ઉપરથી તમને લોકોને 1.1 આખો આવડી જશે. પેલો નિયમ સમજો, 0 એ સરવાળા માટે તટસ્થ ઘટક છે. તટસ્થ ઘટક એટલે આપણને બીક લાગે, મારા બાપા શું છે હે તટસ્થ ઘટક, કાંઈ સમજાતું ને કાંઈ નહીં ભાઈ, હાવ ઈઝી છે. કવિ એવું કહેવા માંગે છે કે કોઈ પણ સંખ્યામાં તમે 0 ઉમેરો છો તો જવાબ એ જ સંખ્યા મળે. તટસ્થ એટલે 5માં 0 ઉમેર્યો તો 5 જ મળે. આ તટસ્થ સંખ્યા મળી. 1000માં તમે 0 ઉમેરો તો જવાબ કેટલો આવે? 1000 જ આવે. સમજાણું કે નહીં? 5000માં તમે 0 ઉમેરો તો જવાબ કેટલો આવે? કોમેન્ટ કરો. હે ને? 25માં 0 ઉમેરો 25 જ આવે, 36માં 0 ઉમેરો 36 જ આવે, 38માં 0 ઉમેરો 38 જ આવે, 18માં 0 ઉમેરો 18 જ આવે. મતલબ જે સંખ્યા હતી એ જ એનો જવાબ આવે, એને તટસ્થ, એને એ જ જવાબ આવે, એને કહેવાય તટસ્થ ઘટક. તો 0 એ કોના માટે છે? સરવાળા માટે તટસ્થ ઘટક છે. 0 કોના માટે તટસ્થ ઘટક છે? સરવાળા માટે. એવી રીતના ગુણાકાર માટે એક તટસ્થ છે, સરવાળા માટે 0, સરવાળામાં સ શૂન્યમાં સ, સરવાળા માટે 0, યાદ રહે કે નહીં? ગુણાકાર માટે 1. જો કેવી રીતના ભાઈ, તો કે 25 ગુણ્યા 1 કરો બાપલ જાઓ, 25 જ આવે. આવે કે ન આવે? હા અન સાહેબ. 45 ગુણ્યા 1 કરો, 45 જ આવે ને, હે ને? પછી 5000 ગુણ્યા 1 કરો બાપલિયા, તો એ 5000 જ આવે સાહેબ.
હે ને? ટન તો બસ આવડી ગયું તમને. તો સરવાળા માટે શૂન્ય તટસ્થ ઘટક છે અને ગુણાકાર માટે એક તટસ્થ ઘટક છે. સમજાઈ ગયું? <laughs> સમજાઈ ગયું? એક કોમેન્ટમાં જવાબ લખો. 12,500 ગુણ્યા 1 કરો, કેટલો જવાબ આવે? હે, જે ન આવડતું હોય એની કોમેન્ટમાં જોઈ લે. ઘણા બધા ડાયા ભાઈઓ અને ડાઈ બહેનોએ કોમેન્ટ કરી હશે. હે ને? આ બધા ચેમ્પિયન લોકો છે જે કોમેન્ટ કરે છે એ, બરાબર? જેટલા લોકોને ચેમ્પિયન બનવું એ કોમેન્ટ કરે ને જે નથી સમજાતું એ કોમેન્ટમાં એકવાર જોઈ આવે કે 12,500 ગુણ્યા 1 કરો તો કેટલો આવે. <laughs> બધા એના આવડશે, મને ખબર છે. કોમેન્ટ કરી નાખો ફટોફટી. <laughs> આવડી ગયું કે નહીં? તો સરવાળા માટે શૂન્ય તટસ્થ છે, ખાલી જગ્યામાં પૂછાય. અને હમણાં એક દાખલો એ કરવાનો છે, એમાંય પૂછાવાનું છે. ગુણાકાર માટે કોણ છે? એક તટસ્થ છે, બરાબર ને? ઓકે, એના પછી જોઈએ ક્રમનો ગુણધર્મ. સારું, આ શું હે ક્રમનો ગુણધર્મ? <laughs> ક્રમ એટલે ખબર પડે, લાઈનમાં હોય ને ક્રમ કે બસ એ જ વસ્તુ. ક્રમનો ગુણધર્મ એટલે હું તો કે જગતની માલિપા એ વત્તા બી હોય કે બી વત્તા એ હોય, અથવા તો એ ગુણ્યા બી હોય કે બી ગુણ્યા એ હોય, એને ક્રમનો ગુણધર્મ કહેવાય. જવાબ હરખો જ આવે. એટલે સાહેબ એવું થોડું હોય. હાલો આપણે ચકાસીએ. માનો કે આપણે બે સંખ્યા લઈ લઈએ, એ એટલે 5 ને બી બરાબર 2. અહીંયા બી એટલે 2 ને એ એટલે 5. બેન જવાબ કેટલો આવે? 5 ને 2 7, 5 ને 2 7. જવાબ ફર્યો? ન ફરે. અને ક્રમનો ગુણધર્મ કહેવાય. પછી જો ગુણાકારમાં લાગુ પડ્યો, માનો કે 5 એ અને 2 છે એ બી, ગમે બે આંકડા લઈએ, કઈ મેં 5 અને 2 લીધા છે, બી 2 અને એ 5. જુઓ 5 દુ 10, 2 પંચા 10. સમજાણું કે નહીં? જ્યારે સંખ્યા આગળ પાછળ હોય, સંખ્યા આગળ પાછળ હોય કે ક્રમનો ગુણધર્મ આવે. કયો આવે? ટનટણાન કયો આવે? ક્રમનો ગુણધર્મ. જગતની માલિપા જો ક્રમનો ગુણધર્મ હે ને, સંખ્યા કેવી હોય? આગળ પાછળ હોય. ઓકે, હવે 1.1 આપણે કરવાનું છીએ. વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ છે એમ ક્યારે કહેવાય? માનો કે ભાઈ 7ના છેદમાં 2 અને એની બાજુમાં ડોહી બીજી સંખ્યા હોય 2ના છેદમાં 7, અને વ્યસ્તનું અસ્તિત્વ કહેવાય. 7ના છેદમાં 2 એની બાજુમાં 2ના છેદમાં 7, તો એને વ્યસ્તનું અસ્તિત્વ કહેવાય. અને પછી આગળ વ્યા જઈએ જૂથનો ગુણધર્મ. જૂથનો ગુણધર્મ એટલે હું ખબર, જૂથ એટલે ભેગા, તો અહીંયા કાઉન્સ હોય, કાઉન્સ. જો એ ગુણ્યા કાઉન્સમાં બી ગુણ્યા સી છે અને અહીંયા કાઉન્સ છે ને એ અને બી આગળ છે. જ્યારે કાઉન્સ હોય ને ત્યારે જૂથ આવે, સિમ્પલ, બરાબર? સરવાળામાં આવે જૂથનો નિયમ, એ વત્તા બી વત્તા સી આમે કરી શકો, અને એ વત્તા બી અને કાઉન્સમાં જવાબ તો હરખો જ આવે, કંઈ ફરક ન પડે. ટૂંકમાં તમારે યાદ હું રાખવાનું છે, ક્રમ તો કે આગળ પાછળ હોય, જૂથ તો કે કાઉન્સ હોય, સિમ્પલ.
ચિંતા નહીં કરવાની, ક્રમ આગળ પાછળ હોય, જૂથ કૌંસમાં હોય. ડન. જવાબ તમારે આપવાના. ટનટણાન. પેલો સવાલ એક જ મિનિટમાં પૂરો ભાઈ, બધાને આવડે. હાલો, સ્વાધ્યાય 1.1. નીચેના આપેલા ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. આપણે શું કીધું? -4ના છેદમાં 5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા 4ના છેદમાં 5, એટલે -4ના છેદમાં 5. તો જવાબ ડોહો ઈ જ આવ્યો. તો એક આવ્યો ને એક આવ્યો ને ગુણાકારમાં આવ્યો. આપણે અહીંયા જોયો તો નિયમ કેમ ગયો, કેમ ગયો? જવાબ હરખો જ આવે. જો અહીંયા જોયો, 1 એ ગુણાકારની ક્રિયા માટે તટસ્થ ઘટના છે. લખી નાખવાનું 1 એ ગુણાકારની, 1 એ ગુણાકારની ક્રિયા માટે તટસ્થ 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 ઘટક છે. ટનટણાન, વાર્તા પૂરી થઈ ગઈ. તો હવે અહીંયા તમે જુઓ, -4ના છેદમાં 5 ગુણ્યા 1 કરો તો એ જવાબ શું આવે? -4ના છેદમાં 5 જ આવે. પછી અહીંયા આપ્યું 1 ગુણ્યા, એ ભાઈ સીધી લાઈન થઈ જા, પીપી, 1 ગુણ્યા -4ના છેદમાં 5, તો -4ના છેદમાં 5. તો જવાબ તો કેવો આવ્યો? હરખો આવ્યો. કેમ? કારણ કે તમે 4ના છેદમાં 5નો ગુણાકાર 1 આરે કરો કે 1નો ગુણાકાર -4ના છેદમાં 5 આરે કરો તો જવાબ તો એ જ રહે ને. કેમ ઈ લે? કારણ કે 1 એ ગુણાકાર ક્રિયા માટે શું છે ભાઈ? ક્રિયા માટે, ભાઈ રો ભાઈ, અહીંયા હરખું ન લખવાનું, ક્રિયા માટે તટસ્થ ઘટક છે. ઓકે, -13ના છેદમાં 7 ગુણ્યા 2ના છેદમાં 7 બરાબર -2ના છેદમાં 7 ગુણ્યા -13ના છેદમાં 17. આગળ પાછળ, અહીંયા 13ના છેદમાં 17 આગળ હતું, અહીંયા પાછળ છે, અહીંયા પાછળ હતું, અહીંયા આગળ છે. આગળ પાછળ કયું આવે? ક્રમ આવે, ક્રમ આવે, આવે ને? તો લખવાનું ક્રમનો ગુણધર્મ, ટનટણાન, ક્રમનો ગુણધર્મ, ટનટણાન. કાંઈ ચિંતા કરવાની નહીં ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે, પૂરા માર્ક્સ જ આવે જગતની માલિપા. એના પછી જુઓ બાપા, -19 છેદમાં 29 અને 29ના છેદમાં 19. લે, 19 ઉપર હતું ને હેઠે આવી ગયું માર ડોહું. અહીંયા 29 હેઠે હતું ને ઉપર આવી ગયું. અહીંયા કયું અસ્તિત્વ છે સાહેબ? ઉપર નીચે હોય એને શું કહેવાય? વ્યસ્ત કહેવાય. શું કહેવાય? વ્યસ્ત. તો અહીંયા લખવાનું વ્યસ્તનું અસ્તિત્વ છે. આપણે હમણાં જ શીખ્યા, એને ક્યાં શીખ્યા? જો અહીંયા શીખ્યા, વ્યસ્તનું અસ્તિત્વ, વ્યસ્તનું અસ્તિત્વ. એને બકુડા, હાલો વ્યસ્તનું અસ્તિત્વ છે ભાઈ, તો આપણે લખવાનું વ્યસ્ત, વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ, અસ્તિત્વ છે ભાઈ. હે, વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ છે. ભાષા ભૂલ ન પડે મારી જેમ એ જોવાનું, અસ્તિત્વ, હે ને? હાલો, એના પછી દાખલા નંબર 2.
આગળ પાછળ ક્રમ કહેવાય. કૌંસ હોય તો શું કહેવાય? હમણાં આપણે સમજ્યા હતા, યાદ કરો. આગળ પાછળ ક્રમ કહેવાય. કૌંસ હોય તો જૂથ. જો અહીંયા 1ના છેદમાં 3, પછી કૌંસ અહીંયા છે 6 ગુણ્યા 4ના છેદમાં 3. અહીંયા કૌંસ પહેલા છે અને 4ના છેદમાં 3 પછી છે, બરાબર? રીતે ગણતરી કયા ગુણધર્મનો ઉપયોગથી કરી શકાય? ખાલી ગુણધર્મનું નામ લખવાનું છે, તો અહીંયા લખો જૂથના ગુણધર્મનો ઉપયોગ કરી, જૂથના ગુણધર્મના ઉપયોગથી ગણતરી કરી શકાય. વાર્તા પૂરી થઈ ગઈ. ટંટણાન. ગણતરી આગળ લખો તો આગળ લખાય, ગણતરી જૂથના ગુણધર્મનો ઉપયોગથી કરી શકાય, અથવા આપણે કહી શકીએ જૂથના ગુણધર્મના ઉપયોગથી ગણતરી કરી શકાય. જેમ લખવું એમ હાલે, ચિંતા નહીં કરવાની. આપણે એ જોવાનું જૂથનો ગુણધર્મ લખ્યો કે નહીં, હે ને? બીજી ચિંતા કરવાની નકો, હે ને? હાલો, એના પછી બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. જો ભાઈ, 5 સમય સંખ્યા, બે સમય સંખ્યા, આ બેન ગુણાકાર કરો તો 10, ઈ સમય સંખ્યા. તો બે સમય સંખ્યાનો ગુણાકાર સમય જ હોય. અને આને આ જ એમસીક્યુ આમે પૂછાય, સોરી ખાલી જગ્યા આમે પૂછાય કે બે સમય સંખ્યાનો સરવાળો હંમેશા એ સમય જ હોય. કેવો હોય? સમય જ હોય, હે ને? હાલો, ડન છે, ડન છે બેટા, ડન છે. બે સમય સંખ્યાનો સરવાળો સમય થાય. બે અસમય સંખ્યા, હવે જો આ સમજજો, બે સમય સંખ્યાનો સરવાળો હોય કે ગુણાકાર સમય થાય, પણ સમજજો, મજો આવશે, મજો આવશે. સમય સંખ્યા વત્તા અસમય સંખ્યા, બરાબર? એટલે કે એક સમય સંખ્યા હોય અને એક અસમય સંખ્યા. આ ખાલી જગ્યામાં પૂછ્યા એટલે કરાવું છું, ચોપડીમાં નથી, મીન્સ કે આપણા સ્વાધ્યાયમાં નથી, પણ એક્ઝામમાં પૂછાય છે. સમય સંખ્યા અને અસમય સંખ્યાનો સરવાળો કરો. દાખલા તરીકે 2 અને √2, આ સમય છે, આ સમય છે, તો સરવાળો થાય 2 √2, તો જવાબ કેવો મળે? અસમય મળે, અસમય મળે. સમજાણું? બે અસમય સંખ્યાનો સરવાળો ઘણી વખત કરવાથી સમય પણ મળે અને અસમય પણ મળે, બરાબર? સોરી, ગુણાકાર કરવાથી બે અસમય સંખ્યા છે √2 √2, તો જવાબ મળે 2, તો સમય મળે. અને √2 અને √3 એનો ગુણાકાર કરો તો √6 પાછું એ અસમય હોય. પણ એ નથી પૂછાતું, આ ત્રણ વસ્તુ પૂછાય છે. ત્રણ વસ્તુ યાદ રાખો. પહેલી વસ્તુ, બે સમય સંખ્યાનો ગુણાકાર સમય થાય, બે સમય સંખ્યાનો સરવાળો સમય થાય. એક સમયને એક અસમય સંખ્યાનો સરવાળો હોય કે ગુણાકાર હોય અસમય થાય. એ સરવાળો હોય તોય તે અને ગુણાકાર હોય તોય તે, બરાબર? આ અહીંયા જો 2 વત્તા √2 જ થાય, અહીંયા 2 ગુણ્યા √2 એટલે 2 √2 થાય, એ અસમય સંખ્યા જ મળે.
આ યાદ રાખજો. એક સમય અને એક અસમયનો ગુણાકાર કરો કે સરવાળો કરો, અસમય જ થાય. એક સમય અને એક અસમયનો સરવાળો કરો કે ગુણાકાર કરો, અસમય જ થાય. દાખલા તરીકે 2 વત્તા રૂટ 2 એટલે 2 વત્તા રૂટ 2 જ થાય. 2 ગુણ્યા રૂટ 2 એટલે 2 ગુણ્યા રૂટ 2, બેમાં રૂટ 2 રૂટ 2 છે એ અસમય છે, એટલે આ સંખ્યાને અસમય કહેવાય. ડન. તો આપણો આમ જુઓ તો પેલો સ્વાધ્યાય અહીંયા જ પૂરો થઈ ગયો. આ વધારાનું છે જે પરીક્ષામાં તમને પૂછાય છે. ક્યાં પૂછાય છે ભાઈ? પરીક્ષામાં. તો અહીંયા લખું છું પરીક્ષા માટે આઈએમપી, પરીક્ષા માટે આઈએમપી, પરીક્ષા માટે આઈએમપી, હે ને? તો આવું જે જે આઈએમપી હશે એ હું તમને કરાવતો જઈશ કે જેથી કરીને તમારા ઘૂઘરા એક્ઝામમાં શેકાય ન જાય અને તમારે પરીક્ષાની ચિંતા નહીં કરવાની, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. કેમ? હમ હે ફિર ક્યા ગમ હે. કરી નાખો application download, channel subscribe, like કરો અને મિત્રોમાં શેર કરો. તમારા લોકોને 2.1નો વિડીયો જોવે છે? જો હા તો કોમેન્ટ કરો, તો હું તમારા માટે સ્વાધ્યાય 2.1નો વિડીયો લઈને આવું છું. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.